અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Talaja તાલુકાના માખણીયા ગામમાં દીપડાના આજે વાવડ હોવાના સમાચાર મળ્યા છે, જેમાં ગામની ભાગોળે જ દીપડાએ એક વાછરડાનું મારણ કરતા માલધારીઓમાં તેમજ ખેડૂતોમાં ભય ફેલાયો છે. ભાવનગર જિલ્લાના Talaja તાલુકાના શેત્રુંજી નદીના કાંઠા ઉપર સિંહ દીપડાનો વસવાટ છે, જેમાં અવારનવાર નાના મોટા પશુઓનું મારણ કર્યું હોવાના પણ અનેક બનાવો બની ચૂક્યા છે, જેને લઈને માલધારીઓમાં તેમજ ખેડૂતોમાં અને પશુપાલકોમાં ભય ફેલાયો છે. તેવો જ બનાવ આજે Talaja તાલુકાના માખણીયા ગામે બન્યો છે. આ બનાવ અંગે વાત કરીએ તો માખણીયા ગામના બટુકભાઈ ભરવાડના જણાવ્યા અનુસાર આજે ગત રાત્રિ દરમિયાન માખણીયા ગામના ખેડૂત મુકેશભાઈ કરશનભાઈની વાડી ગામની ભાગોળે છે, જેમાં ગત મોડી રાત્રિ દરમિયાન દીપડાએ એક વાછરડાનું મારણ કર્યું હતું. બટુકભાઈ ભરવાડના જણાવ્યા અનુસાર માખણીયા ગામના આસપાસના વિસ્તારમાં ત્રણથી ચાર પશુઓના દીપડા દ્વારા મારણ કરવામાં આવ્યા છે, જેને લઈને ખેડૂતોમાં ભય ફેલાયો છે.